ગાડી બહુ દોડાવી છે.
હા, આવલા.
લગાવો. ચાલી જતા. હાલે બાપા. એ પેલા ચાલુ
ભાઈ સેવા કીધી આખા જલની,
લે મોકલ દે.
એટલે પબ્લિક ને પાણી પૂરવું પડે.
ઓકે, થઈ ગયું. ઓકે, હા, આવી જાઓ. ઓકે.
છોરીઓ આમ આવી જાય, ઝઘડો ને વિડીયો વાળાને લેવો વટી જાઓ.
કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, વાળીનાથ મહાદેવ. તેમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે.
સન્માન થઈ રહ્યું ત્યારે બધાએ આપણે તાળીઓના નાદથી એમને ખૂબ ખૂબ વધાવશું. સન્માન માટે બાબુભાઈ એ પૂજ્ય રામગીરી બાપુનું સન્માન કરશો. બોલે વાળીનાથ મહાદેવ કી જય.
ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. યંત પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના. અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ભગવાન શ્રી વાળીનાથના દિવ્ય આશીર્વાદથી પાવન ને પવિત્ર ભૂમિ આ કીડાણા ગામમાં સરસ મજાનો 7 દિવસનો શ્રીમદ ભાગવત મહાપુરાણનો રસપાન આપણે બધાએ કર્યું. આજના અંતિમ દિવસે વ્યાસપીઠ ઉપરથી 7 દિવસ સુધી આપણા જીવનના ઉપયોગી બધા જ જે જે આપણા જીવનમાં ઉતારવા જેવી વસ્તુઓ છે બધાનું નિરૂપણ અહીંથી વ્યાસપીઠથી કરવામાં આવ્યું છે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. આપણને ભાગવત ત્યારે પ્રાપ્ત થાય છે કે આપણે કેટલાય જન્મના પુણ્યનો ઉદય થાય ને ત્યારે આપણને ભાગવત સાંભળવા મળે છે. અને આપણું જીવન તો કૃતાર્થ કહેવાય કે આપણા પરિવારની સાથે, આપણા ગામડાની સાથે અને આપણા ગામની અંદર આવું સરસ મજાનું ભાગવતનું રસપાન આપણે 7 દિવસ કર્યું છે. કળિયુગમાં સૌથી મુશ્કેલ વસ્તુ છે ભક્તિ છે, અને ભક્તિ પણ એવી રીતે કે જે આપણા ગામમાં આજે સરસ મજાનો જેમને પણ વિચાર આવ્યો છે કે આપણે ગામની અંદર ભાગવત રસ કથામૃતનું રસપાન કરીએ, જીવનમાં ખૂબ જરૂરી છે. કેમ કે બડે ભાગ્ય માનુષ તન પાવા, કેટલાય જન્મનો પુણ્યનો ઉદય થાય ને ત્યારે આપણને મનુષ્યનો દેહ મળતો હોય છે. અને મનુષ્યનો દેહ પણ ભારત ભૂમિની અંદર આ ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યમાં આપણને મળ્યો છે. ભક્તિની નગરી, શ્રદ્ધાની નગરી કહી શકીએ.
જે આપણે ગામે ગામ જોઈએ, શહેરોમાં જઈએ, મોટા પ્રમાણમાં લોકો ધાર્મિક છે. આખો પ્રદેશ આપણે જોઈએ છે શક્તિ ઉપાસક રહેલો છે. જ્યારે નવરાત્રિ આવતી હોય ત્યારે આપણે બધાએ જાણીએ છીએ, બધા જ પોતાના દેવી દેવતાનું પૂજન અર્ચન કરતા હોય છે. જે પણ લોકો શહેરોમાં વસવાટ કરતા હોય છે એ પણ લોકો ગામમાં આવીને પૂજન અર્ચન કરતા હોય છે. એટલે આવો શ્રદ્ધાનો એક વિષય છે. દેવી ઉપાસક, શક્તિ ઉપાસક આપણે પહેલાંથી જ રહ્યા છીએ અને એ જ શક્તિની ઉપાસનાથી જ આપણે આજે સમૃદ્ધ છે, સુદૃઢ છે, સર્વશક્તિમાન થયા છે. વાળીનાથ ભગવાનની અસીમ કૃપાથી અલગ અલગ દિવસે અલગ અલગ સંતો દ્વારા અહીંયા આશીર્વચન આપવામાં આવ્યા છે. આપણા જીવનનું લક્ષ્ય એ હોવું જોઈએ કે જ્યારે પણ આપણે વાસુદેવમ સર્વમિતિમ સ મહાત્મા સુદુર્લભ, આપણે બધાની અંદર ભગવાનના દર્શન કરીએ, ભગવાનના દર્શન કરીને આપણે જીવન વ્યાપન કરીશું તો જ આ જીવનનો જે સથવારો છે, જે જીવનનું લક્ષ્ય છે, એ આપણે સાર્થક કરી શકીશું. કેમ કે આપણા જીવનનું એક લક્ષ્ય હોવું જોઈએ કે મારે પરમાત્માને પ્રાપ્તિ કરવી છે. મોક્ષો મેં ભૂયાદિતિ દૃઢેચ્છા, મારે મારા જીવનનું કલ્યાણ કરવું છે, મારે મારા જીવનમાં ધાર્મિક બનવું છે, મારે મારા જીવનમાં ભક્તિ મારા જીવનમાં ઉતારવી છે. અનેકો અનેક આપણે ભક્તિના નિરૂપણ આ ભાગવતમાં તમે સાંભળ્યા હશે. એ ધ્રુવ સ્તુતિ હોય, એ પછી ગોકર્ણની વાત હોય, અનેકો અનેક આવા વાક્યો કે આવી કથાઓ આપણે ભાગવતમાં 7 દિવસ સુધી સાંભળી છે. એને આપણા જીવનમાં ઉતારીને આપણે જીવનનું કલ્યાણ કરવાનું છે. વાત કરીએ આ પ્રદેશની, તો આ પ્રદેશ પહેલાંથી જ ધર્મમય ભક્તિમય રહેલો છે. ખૂબ જ આસ્થા અને નિષ્ઠા સાથે લોકો ધર્મમાં માનતા હોય છે અને એ જ આશા સાથે આપણે બધાએ ધર્મની સાથે સાથે શિક્ષણમાં પણ આગળ વધીએ, આપણા જીવનનો કેવી રીતે વિકાસ થાય, આપણા પરિવારનો કેવી રીતે વિકાસ થાય, આપણા ગામડાનો કેવી રીતે વિકાસ થાય, એના માટે પણ આપણે વિચાર કરવાનો છે. વાળીનાથ ભગવાનને પ્રાર્થના કરું છું, આ સરસ મજાનો વિચાર જે જે પણ પરિવારને કે જે જે સંયુક્ત પરિવારને આવે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત કિંચન જગત્યામ જગત. આ 7 દિવસની કથા સાંભળીને આપણને સર્વમાં ઈશ્વરનું દર્શન થાય તો સમજજો કે આપણે આ જે કથા સાંભળે છે એનું લક્ષ્ય જે હતું એ લક્ષ્યની પૂર્તિ થઈ રહી છે. જીવનમાં આપણે જ્યારે પણ આગળ વધતા હોય ત્યારે જીવનમાં એક લક્ષ્ય હોવું જોઈએ અને સાથે ને સાથે આપણા ઈષ્ટદેવ ઉપર એક વિશ્વાસ હોવો જોઈએ અને વિશ્વાસ સાથે આપણે કામ કરીશું તો નિશ્ચિત આપણે આગળ વધીશું. ભગવાન વાળીનાથ આપ સર્વને ખૂબ સારી રીતે પ્રગતિ કરાવે, ખૂબ સારી રીતે વિકાસ કરો. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય. તામસથી આપ બધા પ્રકાશની તરફ જાઓ એ પ્રાર્થના સાથે સર્વને જય વાળીનાથ.
કી જય. ત્યારબાદ અમુક સેવકો બાપુને ભેટ અર્પણ કરવા ઈચ્છે છે, તો તેમને વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર પધારો. રાઘવ ભગત પૂજ્ય બાપુને ભેટ અર્પણ કરવા ઈચ્છે છે, તો એમને વિનંતી કરીશ કે આપ પધારો. બોલે વાળીનાથ દેવ કી જય. વાળીનાથ દેવ કી જય. ગોવિંદભાઈ ગુડાભાઈ આહિર, એમને વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર પધારો. એમનું સન્માન કરવા માટે આશા બુવાજીને વિનંતી કરીશ કે આપ એમનું સન્માન કરશો. પધારો ગોવિંદભાઈ. પૂજ્ય બાપુ સાથે બોલીએ ભાગવત ભગવાન કી જય. એમની સાથે પધારેલ સમૂહભાઈ, એમને પણ વિનંતી કરું કે પધારો સ્ટેજ પર. બોલે દ્વારકાધીશ કી જય. નાથ દેવ કી જય.